lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 5/7/2024 શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત ખડી સાકરનો ટુકડો ખાઈને કરવી જોઈએ અને આજના ધંધાના હિસાબમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે વધારાનો માલ સ્ટોક રૂપે ભરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ દવા ખરીદતી વખતે ધ્યાન રાખવાનું છે. દવાની એક્સપાયરી ડેટ, એની તારીખ જોઈને પછી કામ કરજો, પછી દવા ખરીદજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે વાદ વિવાદ નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દિવસની શરૂઆત તુલસીને જલ ચડાવીને કરવી જોઈએ. એક પાન મોઢામાં મૂકીને ચાવી જશો ને પછી કામ કરજો, વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ બિલકુલ નથી કરવાનો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈકની સાથેના બગડેલા સંબંધો સુધારવા પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે કોઈને દગો નથી આપવાનો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં 2 ચમચી દૂધ નાખીને પછી સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી વસ્તુઓની ખરીદી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દહીં અથવા ગાયનું ઘી મંદિરમાં ભગવાનને પ્રસાદ રૂપે ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને નુકસાન પહોંચે એવું વર્તન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે જમીનની અંદર થતા શાકભાજી લઈને દાન કરવા જોઈએ. કંદમૂળ દાન કરવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ સહકર્મી સાથે ઝઘડો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડુંક સરસવનું તેલ માથા પરથી ઉવારી અને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણે ત્યાં કામ કરતા આપના વફાદાર માણસો પર શક કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે માતા લક્ષ્મી અથવા આપના પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે પેલી આપણી જે લોનો હોય એ લોનનો હપ્તો ચૂકવાનો નથી. makar rashi આજે શું કરજો? makar rashi આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વ્યવહાર, ખોટું વર્તન બિલકુલ કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અનીતિ વાપરીને રૂપિયા કમાવવા નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે કોઈ ગરીબ સ્ત્રીને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ઘરમાં નકામી વસ્તુઓ લાવીને રાખવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.